તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ખેડૂતો માટે સારા સમાચાર. હવે કંઈ પણ ગીરવે રાખ્યા વગર બે લાખ રૂપિયા સુધીની લોન મળે છે. આરબીઆઈએ ખેડૂતો માટે કોલેટરલ વિના કૃષિ લોનની મર્યાદા વધારીને રૂપિયા બે લાખ કરી છે, જે એક જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ કોઈપણ ગીરવી રાખ્યા વગર ખેડૂતો માટે લોનની મર્યાદા એક પોઈન્ટ છ લાખથી વધારીને બે લાખ કરી છે, જે એક જાન્યુઆરી બે હજારથી લાગુ થશે. આ પગલું વધતા ખર્ચને વધી નાના અને સીમાંત ખેડૂતોને સહાય આપવાનો ઉદ્દેશથી લેવામાં આવ્યો છે. નવા નિર્દેશમાં દેશભરના બેંકોના ધિરાણકર્તાઓ દીઠ બે લાખ રૂપિયા સુધીની કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિ લોન માટે કોલેટરલ જાહેર માર્જિન આવશ્યકતાઓ મારફતે કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર, આ નિર્ણય વધતા ઇનપુટ ખર્ચ અને ખેડૂતો માટે લોનની ઉપલબ્ધતા સુધારવાની ખર્ચ અને ખેડૂતો માટે લોનની ઉપલબ્ધતા સુધારવાની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આ પગલાંથી છ્યાસી ટકા વધુ ખેડૂતોને ઘણો ફાયદો થશે, જેઓ નાના અને સીમાંત જમીન માલિકો છે. તેમને બેંકોને દિશાનિર્દેશોનો ઝડપથી અમલ કરવામાં અને નવી લોન જોગવાઈ અંગે વ્યાપક જાગૃતિ સુનિશ્ચિત કરવા સૂચના આપવામાં આવેલી છે. આ પગલાંથી ક્રેડિટ કાર્ડ, કેસીસી લોનની સરળ એક્સેસ સુવિધા અપેક્ષા છે અને આ સરકારની સરેરાશ વ્યાજદર સબવેન્શન સ્કીમની પૂરક બનાવશે, જે સાઠ ટકાથી અસરકારક વ્યાજ દર રૂપિયા ત્રણ લાખ સુધીની લોન પૂરી પાડી શકે છે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.